ગીર કાંઠાનું ગીદરડી ગામ ઉનાળો આવતા જ પાણીનો પોકાર. amreli જિલ્લાના ગીર કાંઠાનું ગીદરડી ગામમાં ઉનાળો આવતા પાણીનો પોકાર ઉઠ્યો છે. મહિલાઓને પાણી માટે ભટકવું પડે છે, ત્યારે ગામથી વાડી ખેતરમાં પાણી માટે લોકોને ભટકવું પડે છે. ત્યારે નર્મદાની પાણીની લાઈન હોવા છતાં પાણી આવતું નથી. પાણીની વ્યવસ્થા સામે સ્થાનિકો બેડા લઈને પાણી માટે ભટકી રહ્યા છે. આ છે amreli જિલ્લાના khambha ગીર પંથકના ગીદરડી ગામ. નર્મદાની લાઈન નખાઈ ગયા હોવા છતાં પણ ગામમાં નર્મદાનું પાણી પહોંચ્યું નથી. એકમાત્ર પાણીની ડંકી પર આખું ગામ પાણી ભરવા લાઈનો લગાવે છે. પાણી માટે ગીદરડીવાસીઓ તરસી રહ્યા છે, ત્યારે પાણી માટે ભટકતી મહિલાઓ પણ સરકાર સામે રોષિત છે. ગીદરડી ગામમાં દર વર્ષે ઉનાળો આવે અને પાણીની સમસ્યા ઊભી થાય છે. ગામની મહિલાઓને પાણી માટે ભટકવું પડે છે, તેમ છતાં પાણી મળતું નથી અને ગામની એકમાત્ર ડંકી પર પાણી માટે કતારો લાગે છે. ત્યારે નર્મદાની પાઇપલાઇન નીકળે છે પણ પાણી આવતું નથી. અવેડા પણ ખાલી પડ્યા છે. ત્યારે સ્થાનિકો માલધારીઓ પણ પાણી માટે આવતા પશુઓ નિશાસા નાખતા જોવા મળી રહ્યા છે. પશુઓમાં ભેંસ, ગાયો, ઘેટા બકરા પાણી પી શકે એટલું પાણી પણ અવેડામાં નથી આવતું. ત્યારે ગીદરડીના સરપંચે અનેકવાર khambha તાલુકા વિકાસ અધિકારી અને મામલતદારમાં રજૂઆત કરવા છતાં પાણીની સમસ્યા હલ થતી નથી અને સરકાર સામે આક્રોશભેર નિશાન તાક્યું હતું.
તમારું નામ શું અને તમારું ગામ કયું? તમારા ગામમાં શું પાણી તક?
અમારું ગામ ગીદરડી, નામ ભૂપતભાઈ.
હા, નામ? હા, શું પાણીની તકલીફ?
પાણી અમારા ગામમાં છે જ નહીં ક્યાંય.
હા હા, પછી શું તકલીફ છે?
નર્મદાનું પાણી આવ્યું નથી.
ક્યાં ભરવા જવું પડે?
અત્યારે વાડીમાં ત્રણ કિલોમીટર ભરવા જવું પડે છે, એટલે પાણીનો ત્રાસ પૂરો છે અમારે.
શું કામ? હા, તો શું માંગ છે તમારે?
અમારી માગ નર્મદાનું પાણીની.
હા, અને બીજા બધા ક્યાં પાણી ભરે ગામમાં?
ગામમાં ત્યાં આ બધા વાડીમાં જ છે, ત્યાં અહીંયા પાણી છે જ નહીં,
હા હા,
અહીંયા નથી પાણી છે.
દર વખતે આવું થાય?
હા, દર વખતે. અત્યારે તો વહેલા હરવી ગયું, નકર એક મહિનો તંગી પડે, પણ હાલ ખેરે તો અમારે વહેલા હરવી ગયું છે. સોમાં વહેલા હાર પાતરી ગયું એટલે વહેલા હરવી ગયું છે.
હા,
નર્મદાનું પાણી આવે છે?
નહીં, આવતું જ નથી, આવતું નથી ને કેમ કેવું આવે છે? હમ.
હેલો, મારું મારું નામ રોશનબેન.
તમારું નામ શું અને આખી વાત? હા, હું પાણીની તકલીફ?
પછી પાણીની તકલીફ, અમે રાતના બાર બાર વાગ્યા સુધી પાણી ભરીએ છીએ તોય વારો નથી આવતો. પીવાનું પાણી અમારે મળતું જ નથી.
શું કામ નથી મળતું?
વર્ષો વરે અમારે આજ બળતરા હોય, ઉનાળો આવે ત્યાં પાણી અમારે કુવામાં છે જ નહીં, પૂરું ધારું દેતા નથી.
કેમ પાણી શું કામ નથી મળતું?
પાંચ જમણે પાણી દે, તમારે પાંચ જમણે પાણી થાય છોકરાવાળાને.
ક્યાં ભરવા જવું પડે પાણી?
પાણી ડંકીમાં જાય, વાડીઓમાં જાય, બધે વાડીઓમાં પાણી ભરીએ.
હા, નર્મદ
જનાવરની બીક લાગે અમને બધાને, છોકરાઓને.
નર્મદાનું પાણી આવે?
નહીં, નર્મદાનું પાણી આવતું જ નથી. આવે આવે ભૂંગળા ગોઠવી લીધા ને ભૂંગળા એમને મૂકી દીધા, આવતું જ નથી નર્મદાનું પાણી.
હું માંગ તમારી?
હે.
તમારું નામ શું અને તમારે પાણીની શું તકલીફ, વાત કરજો.
હા, બાલુબેન નામ છે મારું.
હા, શું પાણીની તકલીફ?
હા, પાણીની તકલીફ છે. પાણી આ ક્યાંય મળતું નથી ગીદડીમાં. અને આ પગનું ઓપરેશન કરાવેલું, કોણ ભરીએ ભાઈ? ગાગીર લઈને પાણી ભરીએ છીએ, પાણી ક્યાંય મળતું નથી.
શું કામ પાણી નથી મળતું
આ પાણી આયા નળનું નથી દેતો, કુવામાં નથી એમ કે છે. અમારે ક્યાં ભરવા જાવ?
નર્મદાનું?
નર્મદાનું આવતું નથી.
તો હવે શું તમારી માંગ છે?
હવે અમારે માગી નર્મદાનું પાણી જોઈએ છે અમારે.
રેડી.